બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાના જૂના સર્વે નંબર 180, નવો સર્વે નંબર 662ની પાછળના ભાગે સરોવર તળાવની બાજુમાં ઉકાઈના જમણા કાંઠા નહેર પસાર થાય છે, જે નહેર ઉપર પુરાણ કરી નહેર બિનઅધિકૃત રીતે બંધ કરી દીધી હતી અને તે જગ્યા ઉપર ઝકરિયા પાર્ક ખાતે રહેતા અબ્દુલ ફુદ્દુસ મુખ્તાર ખાન ગોડાઉન ઊભું કરી દીધું હતું. આ અંગે 7 જૂન 2022માં આ અંગે અન્ય ભંગારના વેપારી મોહમ્મદ કલીમ મોહમ્મદ અમીન શાહ દ્વારા જિલ્લા કલેકટર કચેરીમાં ફરિયાદ કરી હતી, જે અંગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરી તપાસ કરી એસડીએમ અને મામલતદાર કક્ષાની તપાસ કરી જરૂરી રિપોર્ટ કર્યો હતો, જે કેસ જિલ્લા લેન્ડ ગ્રેબિંગ સમિતિમાં ચાલી ગયો હતો. નહેર વિભાગ દ્વારા પણ નહેરની જમીન ઉપર દબાણ કરાયું હોવાનો રિપોર્ટ કરતા અંતે જિલ્લા લેન્ડ ગ્રેબિંગ સમિતિ દ્વારા 30 જાન્યુઆરીના મંગળવારના બપોરે 3 વાગ્યે પોલીસ ફરિયાદનો હુકમ કરતા અરજી કરતા મોહમ્મદ કલીમ મોહમ્મદ અમીન શાહની ફરિયાદ આધારે ગુજરાત જમીન પચાવી પાડવા ઉપર પ્રતિબંધિત કાયદો 2020 હેઠળ નહેર પૂરનાર અબ્દુલ ફુદ્દુસ મુખ્તાર ખાન વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
मैं मोहम्मद कलीम शाह, अंसार मार्केट, वडकोदरा। कापोद्रा में आने वाली ज़मीन जो नहर की है, उसका मैं 2022 में माननीय कलेक्टर श्री में अर्जी किया था। उसका जो है नहर का ज़मीन का संपाद वो कब्जा अब्दुल कुद्दूस साहब ने जो है करके रखा था तकरीबन 4 साल से। उसका फरियाद हमने 2022 में किया था। उसका कल डीएसपी साहब, पीआई रूरल साहब आके मौके का जो है पंचनामा करके गए गए हैं उसमें, और अपना मामलेदार साहब और नहर विभाग खाता, ये सब लोगों ने वो नहर का जमीन का पुष्टि करने के बाद उनके अब्दुल कुद्दूस भाई के खिलाफ एफआईआर कल दर्ज किया गया है। मैं फरियादी मोहम्मद कलीम शाह, अंसार मार्केट। धन्यवाद।